કોઈ હે તું નૌકને વાટું નિહાળે.
તો જય માતાજી, જય ખોડિયારમાં. તો આજે આપણે આવી ગયા છીએ માટેલ. તો તમે બધા જોઈ શકો છો કે આપણે માટેલ ધામ આવી ગયા છીએ. તો આ બધી જે તમે જોઈ શકો છો તે માટેલ ધામની અંદર દુકાન છે. આ બધે પ્રસાદ ને બધી મળે છે અહીંયા. તો બધી કોઈ સારા મેં દુકાન છે. તો આમાં બધે સોના ચાંદીના દાગીના જેવા તેવા જૂના મળે છે. તો આ બધા ભાવિ ભક્તો અવર જવર થઈ રહી છે. તો આ દુકાનોમાં પણ બહુ જોવાલાયક છે, મસ્ત મજાનું બધું. તો આજે આપણે આવી ગયા છીએ માટેલ ધામ. તો ખોડિયાર માના દર્શન કરવા જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, એટલે ખોડિયાર માના દર્શન કરાવવા બધાને. તો આ ભાઈ ભક્તો બધે દર્શન કરવા માટે જાય છે ખોડિયાર માના માટેલ ધામની અંદર. તો આ બધી જો આ દુકાનો અરસપરસ છે, તો બધી સુંદડી ને બધી પ્રસાદ ને બધી મળે છે. તો આ બધી માટેલ ધામની બાજુમાં દુકાન આવેલી છે. તો હાલો હવે આપણે બધે જઈ ખોડિયાર માના દર્શન કરવા માટે. તો ખોડિયાર માનો ગેટ આવી ગયો છે, જ્યાંથી આપણે હવે એન્ટર થઈ છીએ. તો હાલો બધે આપણે મારી સાથે જઈએ છીએ ખોડિયાર માના દર્શન કરવા માટે. તો આપણે જઈ ખોડિયાર માને પગે લાગી લીધા, તો જઈએ છીએ હવે અંદર. તો હાલો બધે આપણે જઈએ છીએ ખોડિયાર માને પગે લાગવા માટે. તો આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો તો બધા ભાઈ ભક્તો દર્શન કરીને આવે છે. તો જો આ બધી યાત્રાળુ રાત રોકાણ હોય એના માટે બધી રહેવાની સગવડતા છે બધી. તો હવે આજે બધી માટેલમાં ઘણી સુવિધા છે. આ બાજુમાં છે ઓફિસ છે માટેલની. તો આ જો લખેલું છે આઈ શ્રી ખોડિયારમાં. માટેલની અંદર ઘણા ભાઈ ભક્તો આવેલા છે. જો આ ભાઈ ભક્તો બધા બેઠા છે અહીંયા. તો હવે આપણે જઈએ છીએ ખોડિયારમાં દર્શન કરવા માટે. તો વિડીયોને એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો કે જય ખોડિયારમાં, એટલે મને ખબર પડે કે ભાઈ ભક્તોએ વીડિયો જોયો છે મારો. તો જો આ સામેની અંદર જો આ માતાજીની ધજા કહેવાય કે જે માં ખોડિયારમાંનો ભાવ તો કહેવામાં આવે તોય ને ધજા કહો તોય જાગતી જોગમાયા આઈ શ્રી ખોડિયારમાં. તમે જોઈ શકો છો બધા ખોડિયારમાં જાગતી જોગમાયા આઈ શ્રી ખોડિયાર. તો જે આ ધજા છે આમ કેવી સરસ મજાની લહેરાય છે, એમાં પણ આઈ શ્રી ખોડિયારમાં લખેલું છે, તમે જોઈ શકો છો. તો કેવી મસ્ત મજાની લહેરાય છે ધજા. ધજામાં પણ ઉપર પણ ત્રિશૂળ છે. તો હવે આપણે ખોડિયારમાંના દર્શન થઈ ગયા છે. તો હાલો જઈએ આપણે ખોડિયારમાંના ઠેઠ મંદિરની અંદર દર્શન કરવા માટે જવાનું છે. તો મારી એક નમ્ર વિનંતી કે લાઈક તો અવશ્ય કરતા રહેજો, કેમ કે તમારા માટે અવનવા વીડિયો લઈને આવતો રહીશ.
બાજુમાં તો બધી ખોડીમાના ફોટા છાંટેલા છે. આ બધી ભાઈ ભક્તો માટે આજે આવે એના માટે બધી સુવિધા છે. આ અહીંયા છે બાજુમાં મેલડી માતાજીનું મંદિર. તો જો આ બધી અહીંયા સુવિધા છે ઘણી બધી.